જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં તો છો? અમારા નવા વિડીયોમાં આજ ફરીથી તમારું સ્વાગત છે. આજે છે સવા વહેલાના સાડા સો થઈ ગયા છે વહેલા, અને અમે આવી ગયા છે ગાડી ખાલી કરવા. કાલની અધૂરી છે એવડી. જો બધે હજી સુરજ દાદા આપણે નીકળ્યા છે. ચાલો તે આગળ મળ્યા રહીશું. આપણે અત્યારે જીને પહોંચીને એક ગાડી ખાલી કરી નાખી છે. કાલે પલ્લી ગઈ હતી એ ગાડી આપણે મિત્રો ખાલી કરી નાખી છે. જોવો ધીમે, આ થેપી એની મારી દીધી છે. હવે અહીં બીજી ગાડી આવે છે, એની થેપી અહીં મારવાની છે. અને આ ઓલરેડી તો અમે થેપી મારેલી જ છે. એ ગાડી ખાલી થઈને જો વહી ગઈ છે બહાર. હા, થોડીક ભીની ગુણ્યું થઈ છે ને એ થોડીક બહાર મૂકે છે, અમારે થપ્પી મારે છે ભાઈ. આ જોવો ને, આટલું આ ભીનું થઈ ગયું કાલના કારણે આ શીંગું. હા, આમાં ભીનું છે, આ થપ્પીમાં ભીની છે. આપણે ચાલો હાથી બહાર થપ્પી મારી દઈ, મદદ સાથે સાથે કરે. અમારે વાલા બીજી ગાડી લાગી ગઈ છે. જો તાલપત્રી હોતી આવી હતી કાલ. અને અમારા આ જો ફળફાદર સો તો નકું છું
નોકરો મારે નહીં.
કયો કયો ને ઉકળો. અમારો આ મિલ છે, તો આમાં તેલ નીકળે છે ચોખ્ખું. આમાંથી આમ નળીમાંથી માથે જાય. તો આ બધા આપણા વર્કરો છે, આ બધા કામ કરો મળો લઈ.
હાલો હાલો હાલો.
હલો
સોમનાથ મિલ છે, આનું તેલ બહુ વખણાય છે, મસ્ત આવે છે, શુદ્ધ તેલ એકદમ, માંડવીમાં કોઈ ભેળસેળ નહીં, એવું બધું સંજયભાઈનું કહે.
હા, આ મિલમાં હાવ ચોખ્ખું તેલ નીકળે છે, કઈ ભેળસેળ વગરનું. તમારી ભારતના ડબ્બા પેક થઈ જાય દાડાના. તો આખો આ મિલ છે અને આપણે અહીંયા જ ગાડીઓ ખાલી કરવી છે. હા, તાજું તેલ ભરીને બધું અહીંયા ભેગું થઈને અંદર જાય, નાથી ઓલા નાથી ઓલા કૂવાની અંદર જાય, કૂવાની અંદરથી બહાર જાય.
એકદમ ઈમાનદાર માણસ છે.
ના, બિલકુલ ઈમાનદાર માણસ છે.
હા, આ ફિલ્ટર છે, જે ફિલ્ટરમાં
અને આ ગાડી આવી ગઈ.
હા, આ ફિલ્ટર છે.
થઈ અને પછી ટાંકા ભરાય છે, એમાંથી ડબ્બા ભરાય બધા. અને આ બધી આ એની કામગીરી છે, જોઈ લો તમે. એમ
હા ના,
ઓલું પાછળ શટર ખુલ્લું ના તેલના ડબ્બા
બધું કહેવાનું.
હા, અને આપણે પાછળ છે ને અમારા પરવીનભાઈ તમને બધું બતાવશે.
એ દેખાય.
ચાલો, એટલે બંધ છે પણ હા બંધ છે શટર. હા, અહીંયા મિત્રો છે ને આપણે ના વિડીયો ઉતારવાનો ગાળો નથી, વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે ઘાયા ઘા ગાડી ઉતારીને એવા છે, આખા ભીના થઈ ગયા છે. ચાલો તો આપણે નાહી નાખી, નાહીને પછી મુલાકાત લેશું વિડીયોમાં તે ફરીથી. બાય. નાહી ધોઈ નાખ્યો છે આપણે વાલા. હવે આપણે જઈએ છીએ ગામમાં, કેમ કે ગામમાં આપણે થોડુંક કામ છે, તો ગામમાં આંટો મારીને હું પરવીનભાઈ પછી પાછા આવશું, પછી પાછા ફરીથી બ્લોકમાં આવશું. ત્યાં સુધી બધા જોડાયેલા રહેજો વાલા.
હા, અમારો પરિવાર ભાગે હો ભાઈ, વરસાદ આવ્યો. અમે બે ગામમાં ગયા હતા, એમાં જો આમ ક્યાંય દે ગટરમાં ગરી જાય. આ પવન આવે ને એટલે વધારે સારો લાગે. હું પરિણભાઈ, આ તો વચ્યો. ભલા આપણે ગામમાં ગયા હતા, વસ્તુ લઈને વી આવ્યા છે. દવાખાને પરિણભાઈને લઈ ગયો તો હું, એને થોડા થોડા ઢીમસા નીકળ્યા છે ને એટલે. ચાલો થી ઘરે જઈને મુલાકાત થાય. વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે. આપણા મિત્રો અત્યારે પહોંચ્યા છે ઘેરે હાલીને, કેમ કે વરસાદ રહી ગયો. ગાયે ગા હાલ્યા અમે, હું પરિણભાઈ છે, પણ અહીંયા ઘરે પહોંચી ગયા તો વરસાદ જ રહી ગયો. હો ગાઈસ, વરસાદ છે નહીં, પવન ફૂલ છે. અમારા રાતની ગાડી ફેરવવાનું કામ આવી ગયું છે ને અમારા ભાઈ, અમારા સાગરભાઈ પણ આવી ગયા છે છોકરીએ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આ ક્યાં ખારામાં આવ્યા છીએ ભાઈ?
સંભાળા.
હે, સુખપુરના ખારામાં આવી ગયા છીએ ભાઈ. અમારે સણિયાની ગાડી ખૂચી ગઈ છે, ગાડી ખાલી કરવા આવ્યા છે. બીજી ગાડી પણ પાછળ હાલી આવે છે. જો અહીંયા ગાડી પડી છે, ગાડી આખી બેહી ગઈ છે અને આમ બીજી ગાડી હાલી આવે છે આપણી. અને બહુ બધા માણસો હેરાન થાય છે. હા, આ ડ્રાઈવર અમારે અહીંયા બપોરના બિચારા બેઠા છે એક વાગ્યાના, હમણાં ખાય નથી. જો હાથ બાથ જોઈને પાણી. હે, મોટી ગાડી આવી હો વાલા. ચાલો ત્યાં આપણે મિત્રો ગાડી ખાલી કરી નાખી. ગાડી આવી ગઈ છે, ગાડી લગાડીને ખાલી કરવા મળી એટલે બધા જાય વહેલા ઘેરે નવરા થાય. મિત્રો, આપણે ગાડી સણિયાની ફેરવીને હવે જાવી છીએ આપણે રિટર્ન બાબરા. ગાડી ખાલી કરતા બહુ મોડું થઈ ગયું છે, પછી કેટલો સમય વીયો ગયો. અત્યારે વાગી ગયા છે સવારના પાંચ વાગી ગયા છે. અમારા પરિવારભાઈને હમણાં બહાર નીકળવાનું છે. અમારા પરિવારભાઈ જો અહીંયા બહાર પાછળ બેઠા છે. અત્યારે આપણે કરિયાણાની અંદર જઈએ. પાંચ વાગ્યાનો મોલ્લો પણ કરિયાણામાં વાગી ગયો છે. ચાલો મિત્રો, તો વીડિયો બન્યા રહેજો. સવારમાં તમને ફરીથી પાછા વીડિયો. હેલો મિત્રો, ફરીથી આપણે વિડીયોમાં આવી ગયા છે. આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવી ગયા છે તે અત્યારમાં છ વાગી ગયા છે. જો તમે કોયલ કેવા ટવકા કરી રહેલી છે. ચાલો જી, બધાને આપણે શુભરાત્રી થઈ ગઈ છે, આપણી ચાલુ થઈ છે. ચાલો જી, ગુડ નાઇટ. આપણે સુઈ જઈએ છીએ હવે.